હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના રેસીપીમાં. તો આજે છે ને આપણે ફ્રેન્કી બનાવવાની છે અને ફ્રેન્કી હું ઘણા ટાઈમથી બનાવું છું અને બધાને પસંદ આવે છે, તો તમારી સાથે પણ શેર કરીએ આપણે. તો ચલો બનાવીએ. અને ફ્રેન્કીનો છે ને પહેલાં તો આપણે જે બટેકાનો મસાલો છે બનાવવાનો છે એ બાફવા માટે મૂકી દીધું છે. તો મેં અહીંયા એક કુકર ચડાવી દીધું હતું ઓલરેડી જ, કે બટેકા અને વટાણા બંને વસ્તુ. તો મારા અહીંયા બટેકા અને વટાણા છે એ બફાઈ ગયા છે. અને સાથે સાથે મેં અહીંયા પહેલાં હું લોટ બાંધી લઉં એટલે લોટ છે ને એકદમ સરસ કૂણ આવી જાય એમાં. તો મેં ઘઉં અને મેંદો મિક્સ કરું છું. મેંદો હું એકદમ થોડોક જ લઉં છું અને ઘઉંનું પ્રમાણ વધારે, ઘઉંના લોટનું પ્રમાણ વધારે છે. તો મેંદો અને ઘઉં આપણે અહીંયા મિક્સ કરી દઈએ સરસ રીતે. અને પછી એની અંદર થોડુંક મીઠું, થોડું એમાં મીઠું. મારા ઘરે તો અમે બધા છે ને રોટલીમાં મીઠું નાખ્યા વગર નથી ખાતા. ઘણા એ મીઠા નથી નાખતા રોટલીની અંદર, પણ અહીંયા તો અમે રોટલીમાં મીઠું નાખીએ જ છીએ. તો બસ જો ઘઉં રોટલીના લોટમાં આપણે મીઠું એડ કરી દીધું અને પાણી લઈ લઈએ. અને સરસ એવો આપણે રોટલી જે રીતે કરીએ છીએ એ જ પ્રમાણે લોટ બાંધવાનો છે. જે રોટલીનો લોટ આપણે બાંધીએ છીએ, જેમને જેવો પસંદ હોય એમ, કે કડક હોય, કોઈ ઢીલો પસંદ કરે છે, તો આપણે અહીંયા એક રોટલી જ આની બનાવવાની હોય એટલે આપણે એ રીતે લોટ બાંધી દઈએ. મેંદો છે એટલે થોડીક વાર માટે આપણે એને રહેવા દેવાનો હોય લોટ, એટલે આપણે પહેલાં જ એનો લોટ બાંધી લઈએ. અને સાથે સાથે તમે બધા જોતા જશો કે મેં છે ને ઓલરેડી થોડી ઘણી તૈયારી કરી જ લીધી છે એની. અને આજે છે ને મેં ઘરે મેયોનીઝ બનાવ્યો છે અને સરસ એવો બન્યો છે. તો હું એની રેસીપી જો તમારે જોતી હોય તો મને કમેન્ટ કરજો, તો હું શેર કરીશ જરૂર. કે મેયોનીઝ છે ને બહાર જે બધા આવે છે એ એમ કહે કે સારા ન આવે અને એક્સપેન્સિવ હોય, બહુ મોંઘું હોય, એમ કે 40 રૂપિયાનું થોડુંક એવું આવતું હોય, તો એ ઘરે પણ બની જાય. તો આપણે ઘરે બનાવ્યું છે આજે. હું તમને હમણાં બતાવું જ્યારે બનાવું ત્યારે. જેવું આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એ જ રીતે આપણે આનો લોટ બાંધવાનો છે. લોટ બાંધવામાં કંઈ જ નથી બીજું. તો સાથે બસ જો, તો થોડી વાર આપણે એને રેસ્ટ કરવા મૂકી દેવાની, જ્યાં સુધી આપણે રોટલીની તૈયારી ના થાય ત્યાં સુધી. તો તેલ એમાં નાખીને થોડો મસળી દઈએ. અને જ્યારે આપણે રોટલી બનાવવાની હોય ત્યારે આપણે મસળીએ જ છીએ રોટ. તો સરસ જેવો આપણે રોટલીનો લોટ બંધાઈ ગયો છે અને હજી થોડો એવો ઓલો થશે. આને આપણે ઢાંકીને મૂકી દઈએ, ઢાંકીને મૂકી દઈએ એક બાજુ.
તો બટેકા અને વટાણા તમે જુઓ બફાઈ ગયા છે. આપણે એને ફોલી લઈએ. ફોલ નાખું, વાંધો નહીં, બોલો, હેલ્પ કરવી છે તમારે?
ઠરી જાય ને ઘણું. ઠંડુ ને એવું કર ને ત્યાં એ ખુલી જાય ઠંડુ.
તો ચલો આપણે મસાલાનો વઘાર કરી લઈએ. અને બટેકા મેં છુંદો કરવાનું હોય, છુંદો એનાથી આપણે છુંદો કરી નાખશું. કોઈ ખમણી હશે તો ખમણી પણ શકાય બટેકાને, તો ગાંઠો ન રહે. પણ ચૂંદો કરીએ ને એમાં ગાંઠો ન જ રહે. અને આમાં એટલું બધું કંઈ પરફેક્ટ જરૂરી નથી હોતું, એટલે બહુ વાંધો ન આવે. લોયામાં મૂકી દઈએ 2 પાવડા તેલ. ગેસ ઓન કરી દઈએ. તેલ ગરમ થાય ત્યાં બરાબર આ મિક્સ મેશ કરી દઈએ. અને ઘણાની કમેન્ટ એક બે આવી હતી કે તમારી ઘરે ચમચો નથી. ભાઈ મારા ઘરે 2-3 પ્રકારના ચમચા છે, પણ જ્યારે આવી રીતે કંઈ પણ મિક્સ કરવાનું હોય ને ત્યારે મને છે ને કાં તો કાંટા ચમચી છે, આપણે કાંટાવાળી આવી ચમચી આવે એ છે, અથવા તો નાની ચમચી હોય ને એનાથી મિક્સ કરવું વધારે ગમે છે. તો એટલા માટે હું એનો ઉપયોગ વધારે કરતી હોઉં છું. તો એવું કંઈ નથી કે ઘરે ચમચા નથી, ચમચા તો બધાના ઘરે હોય જ છે. તેલ આવ્યું કે ન આવ્યું, રાઈના 2 દાણા નાખીને આપણે ચેક કરી લઈએ. રાઈ નથી નાખવાની આમાં, ખાસ રાઈ નાખવાની ન હોય, ખાલી હિંગથી જ, હિંગ હળદર નાખીને જ વઘાર કરવાનો છે. પણ આપણે રાઈ ચેક કરવાનું છે કે આવ્યું છે કે નહીં તેલ, એમ એ રીતે. તો અને સાઈડમાં મેં અહીંયા કાચું બધું તૈયાર કરી દીધું છે. તમને કહી જ દઉં જોડે જોડે કે ગાજર ખમણ્યું છે મોટું મોટું, કોઈને લાંબી લાંબી પતલી પતલી ગમે આ રીતની તો એ રીતનું પણ ચાલે. પછી કોબીજ છે, પછી કેપ્સિકમ છે, ત્રણેય એવું રાખ્યું છે. આની અંદર આપણે જે મેયોનીઝ ઘરે બનાવ્યું છે એ મેયોનીઝ એડ કરશું, એની અંદર મસાલો રાખશું, એ પણ હું તમને કહેતી રહીશ. તો તેલ તો આવી ગયું છે, તો આપણે એની અંદર આપણે મરચી નાની નાની કટ કરેલી છે, તો આપણે મરચી એડ કરી દઈએ.
તો બસ આજે તમે કહો એમ બધા ચમચો લઈ લઉં, કેમ કે મારા ઘરે છે, કંઈ વાંધો નહીં. તમને ન બધાને ખબર હોય એટલે તમે બધા કમેન્ટ કરતા હોવ છો. તો થોડીક આપણે એની અંદર હિંગ એડ કરી દઈએ. હિંગ તો બટેકાની કોઈ બી વસ્તુ હોય ને એની અંદર હું નાખું જ છું. હળદર એડ કરી દઈએ અને મરચાં છે એ થોડાક પાકી ગયા એટલે તરત જ આપણો બટેકાનો જે મસાલો તો એ એડ કરી દઈશું. તમારે કાંટા ચમચીથી તમે ટ્રાય કરજો કે ક્યારે પણ આપણે બટેકાનો મસાલો હોય ને એ ટમેટાની ગ્રેવી સાથે અથવા તો કોઈ મસાલા સાથે મિક્સ કરવાનો હોય ને ત્યારે કાંટા ચમચી તમને બહુ ઇઝી પડશે. જો થોડીક મોટી સાઇઝની કાંટા ચમચી તમારી પાસે હોય તો તમે એનાથી મિક્સ કરી જોજો, એકદમ સરસ રીતે થશે. તો મારી પાસે છે એટલે હું એનો ઉપયોગ કરીશ. તો આની અંદર પહેલાં હું બધું વસ્તુ ઉમેરી દઉં. લીંબુ, મીઠું, મરચું બધું એ નાખવાનું છે. તો સ્વાદ અનુસાર મીઠું, પછી મરચું, તીખી મરચી નાખી છે એટલે મરચું પાવડર તમને જેવું પસંદ હોય તીખું એ પ્રમાણે નાખવાનો. પછી જીરું, જીરું પાવડર છે, આખું જીરું નથી, તો જીરા પાવડર. અને જો તમને કોઈ બી વસ્તુ બનાવો તમે એમાં ગળપણ પસંદ હોય તો સેજ એવું ગળપણ એટલે બધું મેન્ટેન થઈ જાય. મેં એક જ ચપટી ખાંડ નાખી છે અને એક આપણે એની અંદર લીંબુ નીચી દઈએ. અને જો લીંબુ તમારે ન ખાવું હોય, બરાબર, જો તમારે લીંબુ ન ખાવું હોય અથવા તો સિઝનમાં ઘણીવાર મોંઘા લીંબુ હોય, આવી બધી કન્ડિશન થતી હોય છે, તો ત્યારે તમે છે ને આની અંદર ચાટ મસાલો એડ કરી દેવાય. તો ચાટ મસાલો છે, આમચૂર પાવડર છે, આ બધું છે ને ખટાશ તરત પકડી લેશે. તો આપણે આની અંદર થોડોક આમચૂર પાવડર તો નથી એટલે આપણે ચાટ મસાલો એડ કરી દઈશું. થોડો એવો ચાટ મસાલો એડ કરીએ અને બધું છે એને બરાબર આપણે મિક્સ કરી દઈએ. જો કાંટા ચમચીના ઉપયોગથી ઘણું સરસ રીતે એવું મિક્સ થઈ જાય છે. અને જે આપણે વટાણા હતા બાફેલા એ લાસ્ટમાં એડ કરશું, કેમ કે વટાણા છે ને બધું એકદમ આ બધું એકદમ મિક્સ થઈ જાય ને પછી વટાણા મિક્સ થતાં વાર ન લાગે, એટલે શું એકદમ મેશ ન થઈ જાય બટેકા સાથે, એટલે એને થોડાક અલગ રાખશું આપણે. તો સેજ એવું આપણે એની અંદર હવે ગરમ મસાલો પણ એડ કરી દઈશું. ગરમ મસાલો થોડો એવો એને એડ કરી દઈએ, બરાબર કરી દઈએ મિક્સ. તો બસ આપણો મસાલો એકદમ બેઝિક બધા મસાલા હોય ઘરે એનાથી જ સરસ એવો બની જાય. અને જ્યારે આપણે આનો ઉપયોગ કરશું ને ત્યારે એકદમ ઠંડો થવા દેશું, એટલે હું અહીંયા થોડોક ફેલાવી દઉં છું ચારે બાજુ. અને ધાણા ભાજીનો ઉપયોગ પણ આપણે કરશું. તો વટાણા આપણા સરસ એવા બફાઈ ગયા છે, તો વટાણાનું પાણી બહાર કાઢી તો જો વટાણા સરસ એવા બફાઈ જશે, આપણે એને એડ કરી દઈએ. સેજ એવું ગરમ હતું એટલે થોડું એવું પાણી હતું એટલે આપણે ગેસ ચાલુ રાખશું, બરાબર. તો બસ હવે કોઈ બી વસ્તુ હોય એ આપણે કોઈને ખવડાવે પહેલાં આપણે ખુદ ટેસ્ટ કરીએ તો આપણે ટેસ્ટ કરી લેવાનું, કંઈ પણ ઘટતું વધતું હોય તો આપણે ઉમેરી શકીએ. તો બસ આપણો મસાલો થઈ ગયો છે તૈયાર. તો આને આપણે ઠંડો થવા માટે સાઈડમાં મૂકી દઈશું અને જ્યાં સુધી આપણે મસાલો ઠંડો થાય ત્યાં સુધી આપણે આપણા ત્યાર પછીનું જે બીજું સ્ટેપ છે એને આપણે બનાવી લઈએ. તો આપણી પાસે બધું જે આ કાચું છે, મેં તમને કીધું એ કાચાનો આપણે બધાનો ઉપયોગ કરવાનો છે. તો આની અંદર આપણે તો ફ્રેન્કી મસાલો જે બહાર આવે છે તમે એનો ઉપયોગ કરવો હોય તો એ પણ કરી શકો. થોડું એવું મીઠું, પછી એની અંદર આપણે આવશે ચાટ મસાલો અને આપણું હોમમેડ મેયોનીઝ. તો જો મેં થોડું નરમ રાખ્યું હતું મેયોનીઝ, કેમ કે મારે છે ને હજી આની અંદર મિક્સ કરવાનું હતું એટલે મેં નરમ જ રાખ્યું છે. તો મેયોનીઝ આની અંદર આપણે એડ કરી દઈશું અને આપણા હાથ મારા એકદમ ચોખ્ખા જ છે તો ફરીવાર છતાંય ધોઈ નાખી અને આ મિક્સ કરી દઈએ બધું એકસાથે. જો ઘટતું હોય ટેસ્ટ કરી જોવાનું, કોઈ બી વસ્તુ હોય ને ટેસ્ટ કરીએ ને તો જ આપણને આઈડિયા આવે. તો મારું સરસ એવું મેયોનીઝ બન્યું છે આજે. તો તમારે કોઈને જો મેયોનીઝની રેસીપી જોતી હોય તો તમે મને કમેન્ટ કરજો, તો આપણે એને બનાવીને આપણે એક વિડીયોમાં આપણે કહીશું, તમને તમારા હારે શેર કરીશ. ઘરે બનાવેલું હોય એટલે આપણને બે ફિકર, આપણે ખાઈ શકીએ, આપણે છોકરાઓને ખવડાવી શકીએ, ચિંતા નહીં એમ, કારણ કે બધું જ ઘરની જ વસ્તુ છે અને એકદમ ઇઝી છે, ખાલી મિક્સરની અંદર જ કરવાનું છે. તો તમારે જો જોતું હોય તો મને કહેજો. તો જો સરસ એવો આપણો મસાલો છે એ આ રીતે મિક્સ કરતું જવાનું અને વધઘટ મેયોનીઝ નાખતું જવાનું, કેમ કે આ ચમચીથી નથી થતું મિક્સ, એટલા માટે મેં હાથનો યુઝ કર્યો છે. તો ઘણાને એવું લાગતું હશે કે ભાઈ આ શું ગંધારા વેડા કરે છે. તો મેં હાથ મારો ધોયેલો જ હતો, સાફ જ હતો. થોડો પાછો હજુ મેયોનીઝ એડ કરી દઈએ. તો લગભગ મારે આ મેયોનીઝ છે ને આપણે જે બહારનું એક પાઉચ આવે છે ને એ પાઉચ કરતાં આપણે વધારે અહીંયા બની ગયું છે, તો એટલું તો આપણે એડ કરવું જ પડે જે બહાર પાઉચ મળે છે. લગભગ ફન ફૂડવાળાનું કે એ રીતનું કંઈક આવે છે, તો એ મેયોનીઝ એ બહુ સરસ આવે છે. પણ આ તો મારે ઘરનું બનાવેલું હતું એટલે મેં એ જ ઉપયોગ કર્યો છે. તો બસ આજ આગળ હમણાં બતાવું. તો જો ભાઈ રોટલી આપણે એક કરી નાખીએ અને જે આપણે લોટ બાંધ્યો તેને મસ્ત એવો કૂણી નાખ્યો છે અને મમ્મી રોટલી કરે છે. જમવા બેસવાનો જો કે ટાઈમ થઈ ગયો છે એટલા માટે. અને પહેલાં છે ને રોટલી અધકચરી છે ને શેકી નાખવાની, એટલે જ્યારે આપણે બધો મસાલો અને બધી ચટણીને એવું લગાવીએ ને ત્યારે તૂટે નહીં, એટલા માટે આપણે એને પહેલાં અધકચરી છે ને લગાવી શેકી નાખશું.
બહુ જરૂર નથી એકદમ, કેમ કે પછી આપણે જ્યારે એને ફ્રેન્કીનો રોલ વાળીને તૈયાર કરશું ત્યારે એકદમ સરસ રીતે થઈ જશે. આ રોટલી તૂટે ને એટલા માટે જ આપણે કરવાનું હોય. તો જો આ રીતનો મારો આપણે મસાલો આ તૈયાર છે, બટેકાનો મસાલો તૈયાર છે, બંને મસાલા પણ તૈયાર છે અને આપણી આ રોટલી છે એ પણ તૈયાર છે. તો રોટલી આ રીતે મૂકીને એના ઉપર આપણે થોડો એવો ટમેટા સોસ અને તીખું પસંદ હોય, જો તમે છોકરા માટે બનાવતો હોય તો છોકરાઓને અમુકને તીખું ન ખાતા હોય તો ખાલી ટમેટા સોસ લગાવાય, અને નકર તમે શેઝવાન ચટણી થોડીક એવી લગાવીને એને બંને બરાબર મિક્સ કરી ચારેય બાજુ આપણે લગાવી દઈશું. તો જે રીતે તમારે ઘરે પસંદ હોય, કોઈને ગળ્યું વધારે પસંદ હોય તો તમે લોકો ટમેટા સોસનો પણ ઉપયોગ કરી શકો એમ. તો આ રીતે આપણો નીચેનો બેઝ તૈયાર થઈ ગયો. પછી આના ઉપર આપણે બટેકાનો જે મસાલો છે એ મસાલાની એકદમ લેયર કરીને, તો આ રીતે આમ ગોળ લેયર કરીને મૂકી દઈશું. પતલું એવા બે ગોળ લેયર કરી નાખશું. તો કોઈને ફ્રેન્કીમાં વધારે મસાલો પસંદ હોય તો વધારે નખાય, ઓછો પસંદ હોય તો ઓછો. પણ જ્યારે આપણે રોલ વાળીએ ને ત્યારે આપણે ધ્યાન રાખવાનું, એ પ્રમાણે નાખવાનું. પછી આપણો જે આ કોબીનો ને ગાજરનો જે મસાલો તૈયાર કર્યો છે સલાડ, એ સલાડ આપણે એડ કરી દઈશું. પછી બધાયનું ફેવરિટ એવું ચીઝ, કે જે બધાય છોકરાઓને પસંદ જ હોય એવું આપણે ચીઝ પછી ઉપરથી એડ કરવાનું અને આપણી ફ્રેન્કી તૈયાર. અને કોઈ છોકરાઓને મેયોનીઝવાળું વધારે પસંદ હોય તો આની ઉપર તમે મેયોનીઝનું લેયર લગાવી શકો, ચટણીનું લેયર લગાવી શકો. તો ચીઝ આપણે ગ્રેટ કરીને નાખી દઈએ. ચીઝ વગરનું આપણે ગુજરાતીને બધું અધૂરું એવું કહીએ ને તો ચાલે, કેમ કે બધી જ વસ્તુ ગમે એ બનાવશે ને તો છોકરાઓ પહેલાં ચીઝ ચીઝ કરતા હોય છે. તો આપણે ચીઝ એડ કરી દીધું. હવે મેયોનીઝ કે તીખાશ તમને પસંદ હોય તો તમે આમાં મેયોનીઝ પણ એડ કરી શકો. અને આ રીતે રોલ વાળવાનો છે. તો રોલ વાળવામાં ખાસ ધ્યાન રાખવાનું કે એક બાજુનો ભાગ વચ્ચેની સાઈડ બધું લેયર કરવાનું અને એક બાજુ આમ ફિટ કરી દેવાનું, અને પછી આ બીજી બાજુ એક બાજુથી આ દબાવી રાખી પછી આ બીજી બાજુને ભેગું કરશું એમ. એટલે આપણો આ રોટલીનું જે ફ્રેન્કીનું લેયર છે એ થઈ ગયું છે તૈયાર. ખુલે નહીં એટલા માટે આપણે એને ફિટ કરશું. તો બસ આપણે ગેસનો ગરમ જ છે તવો, તો એના આપણે તેલ મૂકો, બટર પસંદ હોય તો બટર, અને આપણો ફ્રેન્કીનો રોલ છે એમાં મૂકી બંને બાજુ બરાબર સરખી રીતે શેકી લઈશું. તો આ રીતે કંઈક લાલ થોડું થાય ત્યાં સુધી શેકવાનું.
ક્રિસ્પી પસંદ હોય એના માટે ક્રિસ્પી અને જેને જેને નરમ પસંદ હોય એને નરમ, બરાબર? જો નરમ પસંદ હોય ને તો રોટલીને પહેલાં વધારે શેકી લેવાની અને પછી કરવાની. તો ક્યારેક તમારે છે ને છોકરાઓ એવું હોય કે ખાય નહીં, તો ખાય નહીં તો ત્યારે શું કરવાનું? ઘણી શાકભાજી અમુક ન ખાતા હોય તો એના માટે છે ને બેસ્ટ છે કે જ્યારે પણ આપણા ઘરે રોટલી વધી હોય ને તો એના ઉપર તમે આ રીતે બધું કરી શકો. તો ક્યારેક બટેકાનો મસાલો ને એવું ના હોય તો આપણે એને પણ આપણે સ્કીપ કરી દેવાનું બટેકાના મસાલાને, અને એમનેમ પણ તમે કરી શકો એમ. કે અમારે બધાને થોડી ક્રિસ્પી પપ્પાને પસંદ છે તો આપણે એના માટે ક્રિસ્પી કરીએ. તો આવી સરસ મજાની આપણી ફ્રેન્કી છે એ તૈયાર થઈ ગઈ છે. અને આને તમે કેચઅપ સાથે, કોઈ સોસ બીજા હોય, કોઈ ડીપ હોય, બરાબર, જેની સાથે તમારે ખાવું હોય એના સાથે તમે સરસ એવું ખાઈ શકો અને એકદમ સરસ એવી બને. તો જો હું તમને કટ કરીને પણ બતાવું તો અંદર ચીઝ પણ સરસ એવું આમાં નખાણું હોય, બધા જ લેયર છે ને એકદમ પરફેક્ટ બન્યા હોય, જો છે ને. તો આ રીતની સરસ મજાની આપણી ફ્રેન્કી છે એ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો બધા ફ્રેન્કી ખાવા. અને જો આપણે આ વિડીયો તમને ગમ્યો હોય અને ફ્રેન્કી ટ્રાય કરજો, તમે મારી રીતે તમે ટ્રાય કરશો તો બધાને જરૂર પસંદ આવશે. અને આમાં છે ને જ્યારે ભાગે મેંદો એકદમ ઓછો છે એટલે ઘરમાં બધાને ભાવશે પણ ખરા. તો મારી રેસીપી ટ્રાય કરજો, જો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.